રામ નામની બે અક્ષરની શક્તિ. જયશ્રીખુંખારમેલડીમાઁ, જય શ્રી રામ. જેણે આ વિચાર તૈયાર કર્યો છે એ અદ્ભુત છે. રામ નામ બે અક્ષર, પરંતુ એની અંદર છે આખા બ્રહ્માંડની શક્તિ. રામ નામ દૂર કરે છે કામ, ક્રોધ, લોભ, મોહ અને માયા. જ્યારે જન્મ થાય એ શરીરને કહેવાય તન. એ પણ બે અક્ષર. માથું બે અક્ષર, વાળ બે અક્ષર, ભાલ બે અક્ષર, નાક બે અક્ષર, હોઠ બે અક્ષર, દાંત બે અક્ષર, આંખ બે અક્ષર, કાન બે અક્ષર, ગળું બે અક્ષર, હાથ બે અક્ષર, છાતી બે અક્ષર, પગ બે અક્ષર, પેટ બે અક્ષર, પ્રાણ બે અક્ષર. પ્રાણ નીકળે બને શબ, એ પણ બે અક્ષર. શબ ઉચકનારને ડાઘુ, એ પણ બે અક્ષર. અને ડાઘુ બોલે, રામ બોલો ભાઈ રામ. જેણે આખી જિંદગી રામ નામ ન બોલ્યું હોય તેના અંત સમયે પણ રામ બોલવામાં આવે છે. સ્મશાન સુધી જુઓ ભક્તો, દોણી બે અક્ષર, ચીતા બે અક્ષર, રાખ બે અક્ષર, ટાઢી બે અક્ષર, ફૂલ બે અક્ષર, કુંભ બે અક્ષર, ગંગા બે અક્ષર અને અંતે મોક્ષ બે અક્ષર. આખી જિંદગી બે અક્ષર સાથે ચાલે છે. જન્મથી મરણ સુધી રામ આપણા સાથી છે. જેના હૃદયમાં રામ છે ત્યાં ડર નથી, દુઃખ નથી, દુર્ભાગ્ય નથી. રામ નામ એટલે શાંતિ, રામ નામ એટલે શક્તિ, રામ નામ એટલે મોક્ષ. દરેક શ્વાસ સાથે બોલો રામ રામ. આંતરિક અંધકાર દૂર થશે, મન પ્રસન્ન બનશે. ચાલો ભક્તો, સૌ મળીને બોલીએ, બોલો સિયાવર રામચંદ્રજી કી જય, જય ખુંખારમેલડીમાઁ. હવે ભક્તજનો, જો આ પ્રવચન તમને ભાવ્યું હોય, લાઇક કરો, શેર કરો અને અખંડ ધારા ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારી એક કોમેન્ટ લખજો, જય શ્રી રામ. એ જ આ પ્રવચનનું ફળ છે. રામ નામ બે અક્ષર, પણ અર્થ અનંત. રામ જ જીવનનો આધાર છે. બોલો જય શ્રી રામ, જય ખુંખારમેલડીમાઁ.
એ શરીરને કહેવાય તન, એ પણ બે અક્ષર.
માથું બે અક્ષર, વાળ બે અક્ષર, ભાલ બે અક્ષર, નાક બે અક્ષર, હોઠ બે અક્ષર, દાંત બે અક્ષર, આંખ બે અક્ષર, કાન બે અક્ષર, ગળું બે અક્ષર, હાથ બે અક્ષર, છાતી બે અક્ષર, પગ બે અક્ષર, પેટ બે અક્ષર, પ્રાણ બે અક્ષર. પ્રાણ નીકળે બને શબ, એ પણ બે અક્ષર. શબ ઉચકનારને ડાઘુ, એ પણ બે અક્ષર. અને ડાઘુ બોલે, રામ બોલો ભાઈ રામ. જેણે આખી જિંદગી રામ નામ ન બોલ્યું હોય તેના અંત સમયે પણ રામ બોલવામાં આવે છે. સ્મશાન સુધી જુઓ ભક્તો, દોણી બે અક્ષર, ચીતા બે અક્ષર, રાખ બે અક્ષર, ટાઢી બે અક્ષર, ફૂલ બે અક્ષર, કુંભ બે અક્ષર, ગંગા બે અક્ષર અને અંતે મોક્ષ બે અક્ષર. આખી જિંદગી બે અક્ષર સાથે ચાલે છે. જન્મથી મરણ સુધી રામ આપણા સાથી છે. જેના હૃદયમાં રામ છે ત્યાં ડર નથી, દુઃખ નથી, દુર્ભાગ્ય નથી. રામ નામ એટલે શાંતિ, રામ નામ એટલે શક્તિ, રામ નામ એટલે મોક્ષ. દરેક શ્વાસ સાથે બોલો રામ રામ. આંતરિક અંધકાર દૂર થશે, મન પ્રસન્ન બનશે. ચાલો ભક્તો, સૌ મળીને બોલીએ, બોલો સિયાવર રામચંદ્રજી કી જય, જય ખૂંખારમેલડીમાઁ. હવે ભક્તજનો, જો આ પ્રવચન તમને ભાવ્યું હોય, લાઇક કરો, શેર કરો અને અખંડ ધારા ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારી એક કોમેન્ટ લખજો, જય શ્રી રામ. એ જ આ પ્રવચનનું ફળ છે. રામ નામ બે અક્ષર, પણ અર્થ અનંત. રામ જ જીવનનો આધાર છે. બોલો જય શ્રી રામ, જય ખૂંખારમેલડીમાઁ.
દરેક ભક્તોને મારા મેલડીમાના રામ રામ. દરેક ભક્તોને વિનંતી છે કે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં, જય ખૂંખારમેલડીમાઁ, જય બારેજા ધામ.